મિત્રો, નવરાત્રીમાં કોઈક સારી છોકરી પટાવી લેજો. 9 દિવસનો ચાન્સ મળ્યો છે, ખોતા નોય. અને જો પટી જાય તો પછી શું કરવાનું એ મારે તમને સમજવાની જરૂર નથી. સંબંધ નવરાત્રી પૂરતો ના રાખતા મિત્રો, એ તો ગમે ત્યારે અડધી રાત્રે કામ લાગશે, કેમ કે નવરાત્રી પછી પણ તમારે ઊભો તો થવાનો જ છે. મુઠિયા મારવા એના કરતા કોક બીજાની મારવામાં વધારે મજા આવે છે. શું કેવું મિત્રો તમારે? આ લાગણીના સંબંધ નવરાત્રી પૂરતો. યાર, આજકાલ મને બહુ ચૂર ઉપડી છે. કોઈ મળે નહીં તે દિવસે તો મારે ગાજર કાકડીથી કામ ચલાવવું પડે છે. રાત્રે તો મારી ફૂદીમાં પાણી આવી જાય છે. જાતે જ ઘૈલા દબાવવા પડે છે યાર, કોઈ આવતું જ નથી યાર. યાર, જો મારા ઘૈલા નથી સારા લાગતા, તમે જ કહો. કોઈ સે મર્દ જે આવીને મારી પ્યાસ બુઝાવે.
રીતુ, તે સૌથી પહેલા કોની પાસે ઠોકાવી હતી સર?
સૌથી પહેલા મેં મારા મામાના છોકરા પાસે સોદવેલું. એનો ડોફો તો 2 ફૂટ લાંબા હતો.
તને મજા આવેલી કે નહીં?
મજા તો ઠીક, મારી તો ફાટી ગઈ હતી, તો ચાલી પણ નહોતી શકતી.
એવું તો તેને શું કર્યું?
એને પહેલા જ શોટમાં ગાદ અને ભોચ બંને ફાડી નાખી મારી તો.
હા, તને તો બૂમો પડાવી હશે, બરાબર નહીં પડે?
હા, છેક ડુંટી સુધી ગોદા વાગતા યાર. તમારે પણ મારી ગાડ મારવાની ઈચ્છા હોય તો કોમેન્ટમાં લખો, હા મારે મારવી છે. જે આવું લખશે એને પાસે હું ગાડ મરાવવા આવીશ.
હું પણ કોમેન્ટમાં લખી આવું, મારે પણ તારી મારવી છે.
રીતુ, તારા ધૈલા તો બહુ મોટા છે.
મારે તો જ્યુસ પીવાનું મન થઈ ગયું છે. કાકા, જોરથી ગઈલા દબાવો એટલે જ્યુસ નીકળે.
તમે.
ડોહા, તારો 3 ફૂટનો બતાવ ને, મને તો જોવાનું મન થયું છે.
હા, લે જો, અને ઈચ્છા હોય તો તારી ગાદમાં પણ નાખી જો. હા, પણ આજુબાજુ જોતી રહેજે, તાર કાકી નો આવી જાય.
આવી જશે તો હું અને કાકી સાથે ગાર્ડ મારવી છું.
તમારા બંનેની એક સાથે મારવા મજા આવશે.
હા.
અને ઓછું પડતું હોય તો આ વિડીયો જોવે એને બોલાવ તારી મારવા.
બોલાવીશ, પણ વિડીયોને લાઈક, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઇબ કરો તો જ બોલવું.
રોમાન્સ એટલે શું?
તું મારી કમર પકડીને મારી ગાઢ પર હાથ ફેરવે એ જ રોમાન્સ છે.
હા, એ જ તો મારું ડ્રીમ છે, તારી ગાઢ પર હાથ ફેરવવાનું.
તું મારા ઘૈલા દબાવે ત્યારે તો ઉફ યાર, રહેવાતું નથી.
હા હા, બહુ મસ્ત મોટા ઘેલા છે, એનું જ્યુસ પીવું છે.
તું મારી ઠોકવાનો વિચાર કરે છે કે છું?
યાર, મારે તો કરવું છે.
તારે મારી ગાઢ મારવી હોય તો પેલા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કર અને તારા લુખેશ મિત્રને વિડીયો શેર કર, પછી હું કરવા દઈશ.
હા, હમણાં જ કરું છું.
આજે રીતુ આવે તારું, મારો તો લોદો ઊભો થઈ ગયો છે. આજે તેને શોધવાની ઈચ્છા થઈ ગઈ.
ડોહા, શું જોઈ થયો છે આમ મારી હામું?
તારા ઘૈલા જોઈને મારો ડોફો ઊભો થઈ ગયો છે. રીતુ, આજે તો તને શોધવી છે, તું શોધવીશ ને?
ડોહા, શોધવા દઈશ, પણ પેલા તારો ડોફો ઊભો કર, મારે જોવો છે.
હાલે જો કેવો છે, અને તું તાર ધૈલા દબાવવા દે મને.
ડોહા, તારો તો 3 ફૂટનો છે, મારી તો ફાડી નાખવાનો આજે તું.
રીતુ, ઘરમાં ચાલો પ્રેમ કરીએ, આ લુચ્ચો આપણને જોઈ રહ્યો છે.
હા, તેને તેનું કામ કરવા દો, ચાલો અંદર જઈએ.